એટલે આ તારી બોર ભરાઈ ગયો, સરપંચ સરપંચ આવતા કરતા જોઈ જાય તો બોલતા હું બોર બંધ કરતા આવું. કે બોર હમણાં ભરાઈ ગયો, સરપંચ કોક જોઈ જાય ને તો હમણાં લોચા મારશે. અહીં ખુલતો નહીં, જોમ થઈ ગયો, નવો દરવાજો નખાવો છે. હા હા, હવે બંધ થઈ ગયું, હવે મારે કોઈ ચિંતા ના. હવે જો જવું એ જઈ કહું ને આ તો સરપંચ ભાઈ જોઈ તો મારી ઇજ્જતમાં શું રહે? હા, હવે બોર બંધ થઈ ગયો, ચિંતા નહીં હવે તો.
હા પ્રેર જો જ્યાદા
એ આ બોર બંધ કરવા ગયો તો ભરાઈ દીધું એટલે.
ભરાઈ રહ્યો.
હા,
બે દાડા જો હતા.
આ લગનમાં જે એક જગ્યાએ લગન હતા કે એટલે મારે.
હા બા બે તો ઉતવાળ બોલી નહીં ગયા, મેઠાઈ નહીં ખાઈ ગયા કે વધારે.
ના ના, કોઈ મીઠાઈ તો ખાધી નથી.
તું કરો કીધું ચલાવો.
હા એ બોલો બોલો,
એક આશા લઈને આવ્યો હું તમારે ઘર.
કશું હે? બોલો બોલો.
વારો તો જતો રહ્યો અમારો પોણી ચાલુ કરવાનો, પણ ઘેર પોણી રમો થઈ ગઈ તે કાક મળ્યો ને
એમોય શરમ નહીં રહ્યો, સાચું કહું, એમોય શરમ હું ગતું નહીં રાખું.
સરપંચને નહીં ખબર પડે. પણ
શું તને સરપંચને નહીં ખબર પડતો? ગોમો ચેવા ચાડિયા બેઠા, સાડી કરી ને તો મારે શું ચોકી કોઈના ચોક ઉભો હોય, વાડના તો વાડનો કોટો ઉભો હોય, તમને શું ખબર?
પણ મારે કોણ છે મારો ઈશો? પણ એક આઈડિયા હે. ઓભળો કીધું પૈસા
હા, શું પૈસા? પૈસા હજાર આલો કે બે હજાર? પૈસા તો હું નહીં લઉં, પૈસા નહીં ચાલુ કરો મારે.
પણ મને ખબર છે મારો વારો શનિવારે આવે, શનિ કે રવિવાર.
આ ભાઈ હમણાં શનિવારના તમારો વારો જો આખો દે ચોથી ચાલુ કરો, બીજાનો વારો હોય ભાઈ.
પણ ખાલી આમ કરી આમ મારી દો કાક એટલે પટી જાય.
એમ મેળવાના પૈસા એ નહીં થતા, કોઈ નહીં થતો, આ પોણી જાય છે.
વાંધો નહીં, ઓભળો તાણી તમારે જરૂર પડશે.
જરૂર તો અમારા આખા જગની નથી, ખબર પડી?
ઓભળ રગા, આજ નહીં તો કાલ માટીની જરૂર પડશે તારે. ભલે તે કાક ના ચાલુ કર્યો, હવે તું જ્યો તાણી ચાલુ કરવાની તો ના પાડી દીધી, પણ જો તને હું અહીંથી ગઢવરાવું ના ને તો મારું નામ ગગોની.
માટી એટલે આ ગગો તો મને કહીજો ગઢાનો, પણ મને ગાંઠવાવાળા હવે આવશે.
એ શું ફુંગરાતા ફુંગરાતા હેડે તો?
એટલે તમે શું વાત કરું, આ રઘો રે ને હાવકે બદલ મોણો જો લ્યા.
લે, એ તો મારો માણસ છે.
તમારમાં આવું થઈ ગયું, મારા ઓળખે કાક ચાલુ ના કર્યો, પૈસા આલતો તોય
લે, એવું થોડું થાય. હેડો, હમણાં હાથે આબુ હોય, હમણાં હાલ કાક ચાલુ કરી આલું.
પણ નહીં કરે.
કરે લે, શું ના કરે રહ્યો?
મારું ના પાડીને તમારે કાક ચાલુ કરશે?
મારો માણસ છે ને. એક વાત, તમે મારા ચીડી ચીડી હેડો ખાલી, હું તમને બતાવું.
સાચું કહો, કરશે કાક ચાલુ?
સાચું સાચું, હેડો ખાલી. હા
હવે કોક મેળ પડશે. હેડો તાણી, હું ચડે ચડે હંતા તો આવું, તમે જો.
હા, હેડો.
તું આ રસ્તે જા, હું આ રસ્તે જ જાઉં.
કાક ચાલુ કરવા આવ્યા હતા. હું કાક ચાલુ કરતો છું. આ માણસો આ કદી કોમ ના કરીએ, ખાલી એક કોમ આલે તો કદી કોમ કરતા નહીં.
હા, હવે આવે છે માડી. હવે જો રગા, તું જ્યો.
હા રઘાજી,
હા, કેવું ચાલે?
બસ તમારા તબિયત પાણી
હા, અમારે તો સારું જ છે, જલસા બંધ.
સારું જ છે બધા ઘરમાં?
હવે બધાને સારું હે. બાર કલાક હોય રહેવાનું અને હવે કાક મેળવાના, શું બીજું બાર હજાર પગાર છે.
એટલે દેખાતા નહીં એવું કેવું બધે જોન તો રવડ જ છો કે
અરે વડવા નતો જો ભાઈ, શું કહું તમને. એટલે એક જગ્યાએ મારા લગ્ન હતા કે લગ્નમાં ગયા હતા.
તો તો ગયા તા તો તો અમે તમે તો વગર કંકુતરી જતા જ છો કે
અમે વગર કંકુતરી અમે જતા, અમે બોલમણું એ કરો ને તમારે જેમ તમારે જેમ પૈસા વગર તો બોલમણું કર્યા વગર ખાવા લેડવા જતા રહો તમે તો.
એટલે તો એટલે તો આ વધારે તમારું આ
હા, બોલમણું લખાવો તમે તો કદી એ બોલમણું નહીં લખાવતા.
બોલા આગળ બંધ થો. તમે તો જેટલી વારે ગામમાં નાહી ગયા ખાવા.
હા, એ વાત તો જવા દો હવે. ત્યાં શું કોમ થોડો બોલો.
તો હવે આજ શું કહું, આ રિક્ષા ધોવી હતી.
હા બોલ. રિક્ષા જોઈએ આવ્યો છે
હા લાવે છો યાર. તમે શું પૈસાની વાત તો કરો જ મત યાર.
લાસ્ટ બોલો કે
પૈસા કાક તો ચાલુ કરી, પણ તમને ખબર નહીં, માઇન્ડેડ માણસ હું.
કોક ઓફી જાય ચાડી થાય હમણાં.
કોઈ ના બોલે, આપણે બે સિવાય કોઈ છે જ નહીં.
શું તમને ખબર ના પડે કોક ઓફી જાય?
જ્યાં કોઈ ના હોય અને વાત ખૂબ પાછો જેટલા પૈસા થાય મને કહી દો.
હા, લાવો જે પડ્યા ખીચા માલો ને તો આપણે તો સમજવાનો રોજના હોય એટલે હું સમજુ હોય તમારે સમજ.
શું જે પડાવ હોય એટલે એ રોજના હોય એટલે બરાબર હે.
તમને ખબર હે હું બીજો તો ના પાડી દઉં, આ તો તમે હો એટલે.
હવે વાત તમારી. જો ઓપરેટર, તને હું ના ગઢાવું તો મારું નામ ગગઈ
એટલે પેલો ગગો હારું વહેલો આવ્યો હતો કે બોર ચાલુ કરશે, એટલે આ પોણી શો કિનારી હું કરતો હશું એવા માણસને. આ તમારા માટે હું કરું ને કે બીજા કોઈને નહીં કરતો, ખબર?
ના ના સાચી વાત છે. લો હેડો કાક મેળજો ને, હું તમને પૈસા આલી દઉં.
લાવો પૈસા, તમે પકતા તો હું ચાલુ કરી દઉં.
હા કરજો પાછો.
હો હો, જો તમે કરી દો. હા, કાક ચાલુ થઈ ગયો, હવે ચિંતા નહીં.
ગઈ નહીં તો ચાલુ કર્યો, પણ જો હવે હું તને મેલું ને તો મારું નામ એ ગગો નહીં.
મારો માણસ મને કાંઈક ના કરી આલે પાછો. એવું થતું છે કદી?
એ તમે જબ્બર લ્યા મારો ઓળશો.
હા જોઈને તાણી
મેં ઓટો મારે ના પાડી દીધું તરત.
ત્યાં એને શું ખબર હે, એના સ્વભાવ એવા,
સ્વભાવની પૈસા, મેં તો પૈસા આલવાનું કીધું હતું પણ ના પાડી.
પૈસા સ્વભાવ એવા એટલે.
પણ હવે તમે રિક્ષા ધો ને, હું બારોબાર ધોરાઈ દઉં.
હા હા તો
ના ના, તમે જો અને હું જઉં હવે મારા ઘેર.
હા તમે તમારા ઘેર જો હવે સુખવંતી.
સરપંચના ઘેર જવું નહીં પડે.
ઊંઝારો તમે તાર ઊંઝારો. સરપંચ સરપંચ એમની ઉઠ્યા રહ્યા, ઉભા રહો. મસરા તો બોલાવવા જ પડશે. ઓ તારી મારો છે સરપંચ મને તાપ મારી. ઉભો થા લ્યા. હા સરપંચ,
શું છે લે જારે
સમ રેડી?
અમારે રેડી જોઈ કે
મને લાગે તમે ઓપરેટર બે ભેગા મેસેજ પડ્યો,
પૈસા આયા ચોકથી પૈસા લાગે.
પૈસા નહીં આયા લાગે. તમે ઓપરેટર બે ભેગા થઈને પૈસા કહો.
શેના પૈસા યા?
આરે તમે ઓપરેટર રાશો ઈ
શું કહ્યું એને કેજી તું?
મેં બોર ચાલુ કરવાનું કીધું, પેલો કાક મેળવાનું તે ના પાડી દીધી. હમણાં માડી હું રસ્તા આવતો હતો, હીરો કે કરી ના પાડ્યું. હું કીધું બોર ચાલુ કરાવ્યો કે કરી ના પાડ્યું, એટલે કે એ તો મારા પાકો ભાઈ બંધે. એટલે અત્યારે જો હું એના જેડે ઈશારામાં સમજી ગયો રઘો.
ના હોય એવું કદી બને જ ના.
શું ના બને હેડો, હું તમારે આ વિડીયો બનાવી જેમ બતાવું હેડો.
અત્યારની ધૂળ ગાડી નાખો યાર ખાલી.
મેં એને કોઈ કર્યું ના તો મને નહીં આવે ભાઈ.
એને આની ધૂળ યાર તું હાથ લે, ગોમ સારું ના લાગે યાર.
એટલે સરપંચ લોકો મોટા નહીં થઈ ગયા, અમે જ વોટ આલે.
ગોમમાં સારું ના લાગે યાર. ગોમમાં મારી આબરૂનું શું યાર, હે ને યાર.
સારું તમે જુઓ, એને કોઈ કીધું ના ભાઈ મજા નહીં આવે, આપણે ઉપડી જા.
અલે અરે ધૂળ ગાડી નાખો તું હે ને ખાલી.
પી લે પાણી, જેટલું પીવું એટલું પી લે. આ બોરનું પાણી તને પીવા નહીં મળે. બબળ એ
ચમ કી લે
ચું એટલે
તું કહેવા શું માંગી?
તું જબ્બર લ્યા. મેં તને કીધું તું કાક ચાલુ કરવાનું અને કાક ચમ ચાલુ નતો કર્યો?
એટલે સરપંચ ને કોક ચાડી કરે એટલે હું એ કરતો હતો.
સરપંચ લઈને આવ્યો અમુદેશ અને તે પેલા મારીને પૈસા સરપંચ ઓને કાક ચાલુ કર્યો એ.
સાબુ છે.
શું ચાબુચર નહીં, બે ભેગા જ લાગો મન તો તાણી.
કોઈ નહીં ભાઈ, બંધ હવે મેં
શું બંધ થાય ને ઉભો રહે તાણી. તું જે પેલી પૈસા લીધા ને લોસ ગાધી, એટલે હું પેલા કણા જ ઉભો હતો.
એટલે મેં તો હવે જોયું ને, હવે શું થાય અમારું?
બોલ કો અમાય એ ચો જોશી અમાય આ દેશ
લે તારે તો હું
વાત તો તારી સાચી છે યાર.
આ જો પૈસા લે, આ દેખો શું કરવાનું છે બોલો.
અને
પકડો કાક ચમ નતો ચાલુ કર્યો?
એટલે કોક ચા
કાક ચાલુ ચમ નતો કર્યો રગા?
એટલે ચાડી કરે એટલે નતો કરે.
શું ચાડી? હવે સરપંચ લઈને આવ્યો.
તે
સરપંચ આર્યો આજનો નહીં, મને મારી ભાઈએ કીધું તું આર્યો બે ત્રણ ત્રણ દાડે પૈસા લઈ લઈને ચાલુ કર. શું કરવાનું છે
ચમ આમ કરી છે રઘુલા તું?
ખોટી વાત હે, ખોટી વાત.
સરપંચ? થાપાવો તમે બે ત્રણ ભા થાપાવો એને પકડી.
ખબર પડતી નહીં?
કેવું મોઢું કરે તો કેવું મોઢું કરે.
આ ઘણો મારી ગયા હો તમે બે જણા, ઘણો
કોને કોઈ નહીં બોલ.
ફોન રાખું કે આટલી કે તમને ભમાઈ ન છે તમને કહું.
જો સરપંચ હજી તમને મારવાની વાતો કરે.
મારવાની વાત તારા ઘેર જઈને કરવાની લે.
હું તમને શું કહું ખબર? આ જગ્યા ઉપર ઓપરેટર હું જ રહ્યો, બીજો કોઈ નહીં. જો જો બીજું તો આવ્યું
જુઓ અવાજ એનો દેખો.
એ વાનું કર લે, ગાડી નાખું ગાડી નાખું લેવાને.
ત્યાં જે આવશે ને એના હાથ પગ ભાજી જાય. હાજુ કહું,
તે ભાઈ ભાગી છે ને જોઈ તું કઈ મોટો ડોન છે?
મને ખબર પડે તું શું કહેવા માંગી. તારા કોઈ ઓપરેટર રહેવું છે
વાંધો વાને જગા તું ના
ઈ તો હું જ રહેવાનો છું.
એ ચાલુ થાય.
ના રાખાય, તારે ચકલી ચાલુ કરવાની તાકાત નહીં લે.
હા બોલ,
તમારી મજાક મત કરો હાલ તમે.
તું ચાલુ ચમ કર્યું? હા બોલ
એ પોણી બગાડ નથી કરો લે,
બોલો. બરાબર સરપંચ પાણી પી લે. સરપંચ હજી એની ઓશો નહીં ખુલતી, ઓશો ખોલ.
પોણી જ બગાડ, પોણી જ બગાડો.
બોલ હવે શું કરવાનું? મને તો બગાડ છે સરપંચ. હવે મને એવું કર્યું છે સરપંચ, મને કાક ચાલુ કર્યા ને હું તમારે જે થવું થાય મને કાક ચાલુ કરે મુગે જઈને પાણી ભરું.
મને ખબર તારે કોઈ ઓપરેટર રહેવું હોય, આજે નહીં રહેવા દો કે.
ઓપરેટર હું જ રહ્યો હોય કણ કોને ગાડી મેલો
ના બે ને હું તો રાજીનામું માની લો.
રાજીનામું આલ દો ગાડી દો. હવે સરપંચ મને રાખવો પડશે ઓપરેટર તમારે. હું કોઈને એટલે કોઈને નહીં ચાલુ કરું.
ના તું એ વન જબરજસ્તી લાગે.
ના ના સરપંચ મન રાખો એમ તો નહીં ભાઈ.
સરપંચ આ એક નંબરનો લુક્કો હોય, કાલે કોક બે પૈસો હાલશે.
લુખ્ખો મટકે લુખ્ખો મટકે અભરી લે હસ મત મત સાહેબ.
હવે લડો, એ લડ લડો લડો તઈ બે લડો ના, તું ચાલે નીકળી જાય છે.
સરપંચ હું તોડી માર્યો એને. ગાઢો ગોમબર ગાઢો
સરપંચ ની આબરૂ થાય એટલે ન કોમદી આજે નહીં જો કે બાજે નહીં જો રાખ.
ના ગોમમાંથી બહાર નીકળી એટલે તું ધોકું લાજે લે, તું ધોકું લાય
ડોકું નહીં ચપ્પલ તોડું નેકળ
ના ના હવે જો
નીકળતો હતી.
મને દેખાતો નકર તોડી નાખી તોડી તને હું. સરપંચ ઉભા ચપ્પલ લે આટો.
સરપંચે બોલ્યા છે આ જે ચાડી કરી છે એ તો હોમો ધકશે ને એ તો આજ તો મેલું તો નહીં જ મો મારો નેસું મોઢું ગલાયું છે વર રાખજે તું. જે છે ને હાથ પગ તો તોડી જ નાખ્યું. તો ઓપરેટર રહેવાય નહીં મળે કે શું પૈસા
રગાજી, તે બોર બોર બંધ કરતા હવે ટાક બાક બંધ કર દો.
શું બોર બંધ કરો બોર બંધ કરો એવું રાખ્યું જ નહીં.
હવે મારી રિક્ષા ધોવાઈ રહી ગઈ લે હવે.
આ પછી હવે હું કોઈ દાડે નહીં બંધ કરું કે ચાલો હવે કરવા વાળો કરશે તો
જો મારા કે કોઈને હોય
સીધા ખબર પડી લે.
લાગે હોય ને મારા એ સરપંચ આલો તે આલો ટેન ફોડી નો છે લાગે હોય તો હવે
પણ હવે કેજે કોને કીધું તને કેજે
જેને મારા આને કહો વળી
તને કોને કીધું કેજે મને ખાલી
એ તો મને ખબર હે.
સીધા ખબર પડી તને.
તમે એને મારા જોડે પૈસા લઈ લેતા ને એટલે
એ તમે કીધું એમ કોણ હવે સીધી રીતે
હા હું મેં કીધું તમને મારા બદલે જેવું કીધું અમે
એ તને ઘરનો સમજો તો તું જ આ હો નીકળ્યો લે તું
ઘરના એટલે પૈસા ના લેવાય.
પૈસા તો લીધે પણ
હવે બાપડા કોઈક દૂરથી આવતું હોય એમ પાણી જોતું તું હાલ લે ના હાલો તું પાણી ના લે કદી.
ના લો. હવે કોઈ ચાલુ કરવા વાળો માર જેવો નહીં મળે કે તને તો
અમે તને તો કાઢવાનો જ છે, કાઢી દેવાનો જ છે, કાઢી દેવાનો જ છે તને તો અમે કાઢી દેવાનો જ છે.
કાઢી તો શું દેવાનો રહ્યો?
એટલે તમારે કોક દાડ આવજો, તમે તો આજ મારા વગર લોન નથી બોલો.
એટલે હાલ તમે મારશે એમ મને ક્યાંનું તો આકાશ છે લે અમને ત્યાં ફોડી ફોડી દઉં તને તો હું વરાજ જેવી.
હા મારશો લે મારશો.
હવે તો મરતો જ ના હોય તોય.
હા, લે મારો ઓછો આ તો ગોઠે એમ નથી. લે શું
આ તો તારી પાઘડીની મર્યાદા રે થોડી નકા હોય હે ને તને કોણ હવે પડતો કરું પાછો વરાજજી પાછો
લે શું કહું તને હવે હું?
કહેવા બ્યા ના હોય તો જતો રહેજે હવે.
હવે મારે જવાનું એટલે હવે હું તમને કોઈ કહેતો નહીં, ખોટું બગાડીને જોડો.
અમે તો જતો જ રહે હવે.
હવે હું જઉં.
એટલે જાતી હેડ હેડ પડીએ બરાબર પડી હે ના કોકને પાણી આલો પણ ના પડે, પણ પૈસાની લાલચ જાગે કે હોય મોય એટલે હજી વાગી કરી મારવા પડી તા હોય તો.